દાંતામાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હેલ્મેટ સીડબેલ અને કાળા કાચ તેના સંદર્ભમાં આજરોજ દાંતા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવા આવી દાંતા પીઆઈઆરએ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમની સૂચના અનુસાર ખૂબ સરસ ટ્રાફિક ડ્રાઈવ યોજવા આવી પીઆઈઆરએ મકવાણા સાહેબ આવ્યા પછી ટ્રાફિક બાબતે ભાર મૂકવામાં આવ્યો અન્ય શંકાસ્પદ ગાડીઓ પણ ચેકિંગ કરવામાં આવી દાંતા પોલીસ સ્ટાફ દ્વારા દાંતા પોલીસ સ્ટેશન આગળ રોડ ઉપર કાળા કાચ નંબર પ્લેટ વગર તથા હેલ્મેટ વગરની ગાડી તથા મોટર સાયકલ ટ્રાફિક ડ્રાઈવ કરતાં સ્થળદંડ વસૂલવામાં આવ્યો અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું અમુક લોકોએ એ મેમો ઓનલાઈન સ્થળ પર ભર્યા અને જે લોકો જોડે કેશ પેમેન્ટ ન હોય તે લોકોને ઓનલાઈન મેમો આપવા માંગાવ્યો અલગ અલગ વાહનોના અલગ અલગ નિયમો પ્રમાણે મેમો આપવામાં આવ્યા દાંતા ટ્રાફિક જમાદાર પંકજભાઈ અને અને પોલીસ સ્ટાફ દ્વારા ખૂબ સુંદર ટ્રાફિક ડ્રાઈવ યોજવા આવી દાંતા ટ્રાફિક પોલીસ દ્વારા અવારનવાર અલગ અલગ જગ્યા ઉપર વાહન ચેકિંગ અને ઇમેમો આપવાનું કામ કરવા આવતું હોય છે